પ્રકરણ પાંચ, મોળાકત. આષાઢ મહિનાના અજવાળિયા નીતરે છે. કુમારિકાઓ ઝવેરા વાવે છે. કેવી રીતે વાવે? બરાબર અષાઢની અજવાળી પાંચમે. મારા જવના ઝવેરા રે જવ છે ડોલરિયો, મારે કિયા ભાઈએ વાવ્યા રે જવ છે ડોલરિયો, મારે ભાઈએ વાવ્યા રે જવ છે ડોલરિયો, મારે વહુએ સિંચ્યા રે જવ છે ડોલરિયો. એમ ગાતી ગાતી તેવ તેવડી કુમારિકાઓ ભેળી મળીને કાળી ધૂળ અને છાણ લેવા નીકળે છે. લાવીને રામપાતરમાં ભરે છે. એમાં જવ, ઘઉં, તલ ને મગ એમ ચાર જાતના દાણા વાવે છે. ત્રીજે દિવસે તો ઝવેરા ઊગી જાય છે. લીલા લીલા રૂપાળા કોંટા ફૂટે છે. પાંચમે દિવસે ઝવેરા પૂજાય છે. કેવી રીતે પૂજે? રૂનો એક નાગલિયો કરીને ચડાવે અને કંકુના છાંટા નાખે. દસમને દાડે કુમારિકા ડાટો કરે છે. ડાટો એટલે શું? લાપસી કરે કાં ચૂરમું કરે. પરોઢિયે પેટ ભરીને ખાઈ લે. દસમથી પૂનમ સુધી રોજ સવારે ઘેરો વાળીને કુમારિકાઓ નદીએ નહાવા જાય. જાય ત્યારેય ગાતી જાય. મગ મગ એવડા મોગરા રે, તલ તલ જેવડા ફૂલ, મોરી સૈયર આંબો મોર્યો, ગામનો ગરાસિયો કૃષ્ણ કુમાર રે, પાઘડીમાં રાખે ફૂલ, મોરી સૈયર આંબો મોર્યો, ગામની ગરાસણી બા રે, ફરતા ઝીલે ફૂલ, મોરી સૈયર આંબો મોર્યો. નદી કાંઠે ગારાની ગોર ગૌરી કરી હોય તેને નાહ્યા પછી કુમારિકાઓ પૂજે. પૂજતા પૂજતા ગાતી જાય. ગોયરમાં ગોયરમાં રે સસરો દેજો સવાદિયા, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે સાસુ દેજો ભૂખાળવા, તમે મારી ગોરમાં છો. ગોયરમાં રે ગોયરમાં રે કંથ દેજો કહ્યાગરો, તમે મારી ગોરમાં છો. ગોયરમાં ગોયરમાં રે નણંદ દેજો સાહેલડી, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે દેરાણી જેઠાણીના જોડલા, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે દેરને જેઠ બે ઘોડલે, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે ભગર ભેંસના દૂજણા, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે કાંઠા તે ઘઉંની રોટલી, તમે મારી ગોયરમાં છો. ગોયરમાં ગોયરમાં રે મહીરે માળવીયો ગોળ રે, તમે મારી ગોયરમાં છો. રોજ પથારીએ બેસીને બપોરે એકટાણું જમે. મોળા અન્ન ખાય. એકવાર ખાઈને ચત્તે ચત્તા પથારીમાં સૂઈ પણ લે. ઊઠીને વળી થોડું ખાય, પણ પડખું ફરી જવાય તો ફરીવાર ખાવું ખપે નહીં. જમી કરી પથારીએથી ઊઠી સાંજે કન્યાઓ કાન ઉઘાડવા જાય. જઈને માંગે. ગોત્ય ગૌર માડી ઉઘાડો કમાડી, હું આવું છું પૂજણહારી. પૂજણહારી શું માંગે? ઢીલ લિયાળી ઘેડી માંગે, પાઘડિયાળો પુત્તર માંગે, દેરિયા જેઠિયાના જોડલા માંગે, દૂજણિયું જોટડિયું માંગે.
એમ ત્રણ દિવસ ગોરને પૂજે. ચોથે દી સૂરજ સામા ઝવેરા રાખીને સૂરજ પૂજે અને પૂનમને દી ગાયનો ખીલો પૂજે. પૂનમને દિવસે ઝવેરાને પાણીમાં બુડાડવા નદીએ જાય. નદી ન હોય તો તળાવે જાય. તે ટાણે ગાય કે, રિયો રિયો ગોરમા આજનો દાડો કાલનો દાડો, ઝાંઝરિયા ઘડાવું રે, તમારા ઝાંઝરિયાને શું કરું, મારે નદીએ નાહવા જાવું રે. નદીના તો ઓળા પાણી ડોળા પાણી, સરવર નાહવા જાવું રે. સરવરના તો ઓળા પાણી ડોળા પાણી, કૂવે નાહવા જાવું રે. ડબ દઈને ડબકી ખાધી ગોરમા વહેલા આવજો રે. તમને ચીરના ચંદરવા, તમને અટલસના ઓશીકા, તમને પાંભરિયુંના પડદા, વહેલા આવજો રે. રિયો રિયો ગોરમા આજનો દાડો કાલનો દાડો. ભૂખાડવા એટલે અહીં સસરાજી અને સાસુજી ખાવાના શોખીન હોય તો પોતાને એ લાભ મળે ખરો ને?